બંદૂક લાવી એકાએક એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું આ ઘટનામાં ચાર લોકોને ઈજાગ્રસ્ત કર્યા હતા જેથી સુરત જિલ્લા પોલીસ દોડતી થઈ હતી દ્વારકેશ સોસાયટીમાં ક્રિકેટ રમતી વેળાએ બબાલ થતા કેટલાક લોકોનું ટોળું એક્સ આર્મીમેન અને સિક્યુરિટી ગાર્ડની એજન્સી ચલાવતા રામરેશ તોમર ના ઘરે આવી ગયું હતું પુત્ર વિકાસ ઘરમાંથી બાર બોર બંદૂક લઈને આવી ગયો હતો એકાએક એક રાઉન્ડ ફાયરિંગ કરી દીધું હતું અને એક રાઉન્ડ ફાયરિંગને લઈને ચાર જેટલા લોકોને ઈજાઓ થતા નાસભાગ મચી જવા પામી હતી

मेरे बच्चे को बुरी तरह मारा है जख्मी है सिर में देखो कितना है पैर में भी है उसने अपने बचाव में खाली हथियार दिखाया तो उन लोगों ने हथियार छीना और हथियार छीन के उल्टा फायरिंग किया और उसके पैर में गोली लगी है

મારા પણ પણ ગોળી વાગી છે છે પુત્રને મારું હથિયાર છીનવી લીધું જે બાબતે હું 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 હવે ફરિયાદ નોંધાવીશ અત્યારે બહાર હતો અહીં પહોંચ્યો છું આ ઘટનામાં મારી પુત્રીને ઈજાઓ પહોંચી હતી અને હુમલો કરનાર લોકો નશાની હાલતમાં હતા જેઓ મારા ઘર ને સળગાવવાનો પ્રયત્ન પણ કર્યો હતો કાળામાં

तो मेरा भाई उधर से आ रहा था उधर ही सोसाइटी में ही था तो वो लोग है ना ऑटो भर के और तीन बहुत सारी बाइक थी उनके पास तो उस पर बैठ बैठ के आए थे सब रख के उन लोग डंडा वंडा सब रख के लाए थे पहले से फिर उन तीन चार औरतें थीं और उनके साथ बहुत सारे आदमी थे वो दारू पी के आए थे तो मेरे भाई से ना वो तो बहुत चिल्ला चिल्ला के बोलने लगे और तो फिर मेरे मतलब सब बोलने लगे आदमी लोग तो मेरे भाई ने थोड़ा ऐसे ऊँचे थोड़ा, थोड़ा बोला ना तेज तो वो उसको मारने लगी ईटी पत्थर से सबसे तो वो दो तीन लड़के थे वो बचा रहे थे उनको तो उनको भी मारा उन्होंने સરદાર સ્મારક ઇમરજન્સી હોસ્પિટલના ડોક્ટર કિશાને જણાવ્યું કે પલસાણાના તુંડી ગામે સાંજે સાત વાગ્યાની આજુબાજુના સમયે ઝઘડો થયો હતો એના ગનશોટ ઇન્જરીના ચાર પેશન્ટ અહીં આવ્યા છે જેમાં દર્દી માયાબેનના પેટના ભાગે મોટો ઘા છે તેમનો રિપોર્ટ કરી અહીં દાખલ કરાયા છે અને આગળની સારવાર માટેની તૈયારીઓ અમે કરી રહ્યા છીએ